નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી આ ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને પશુની ખરીદ વેચાણના વીડિયો તમને અપડેટ તમને મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની જો આપણે ગામની વાત કરીએ તો ગામ રાજકોટમાં આ ભેંસ જોવા મળશે. પ્યોર જાફરાબાદી ભેંસ છે. પરેશભાઈ આહિર પાસે આ ભેંસ જોવા મળશે. પરેશભાઈ ભેંસની સંપૂર્ણ જવાબદારી લે છે. પ્યોર જાફરાબાદી ભેંસ છે. કદ કાઠીની પૂરી ભેંસ છે. કિંમતની વાત કરીએ તો ભાઈ 1,35,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. કિંમતમાં રૂબરૂમાં થોડો ઘણો ફેરફાર થઈ શકશે એવું ભાઈનું કહેવું છે. બે દાંતે ખડેલી છે, પાળવા લાયક ખડેલી છે. ભેંસની સંપૂર્ણ જવાબદારી સાથે આ ભેંસ આપવાની છે ભાઈને. આ ભેંસની સંપૂર્ણ વિગત સ્ક્રીન ઉપર આપેલી છે, ત્યાંથી આપ માહિતી મેળવી શકો છો. એ નંબરની ભેંસની વાત કરીએ તો ત્યારે ત્રીજા વેતરમાં વૈયાવાની છે. ગામની જો વાત કરીએ તો ગામ સુખપરમાં ભેંસ જોવા મળશે, તાલુકો બાબરા, જિલ્લા રાજકોટ. કિંમતની વાત કરીએ તો ભાઈએ કિંમત 1,60,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ શકશે એવું ભાઈનું કહેવું છે. ભાઈની સંપૂર્ણ વિગતો સ્ક્રીન ઉપર આપેલી છે, ત્યાંથી આપ માહિતી મેળવી શકો છો વધારે. ભેંસ કદ અને કાઠીમાં કમ્પ્લીટ છે એકદમ, શિંગડા એકદમ ગોળ છે, પાળવા લાયક ભેંસ છે. આ 3 નંબરની ભેંસની જો વાત કરીએ તો કયા ગામમાં જોવા મળશે? તો કે આ ભેંસ વાલર ગામમાં જોવા મળશે, જેને તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર લાગે છે. પ્યોર જાફરાબાદી ભેંસ છે. હાલમાં ભેંસ ચોથું વેતર વિહાઈ ગયેલી છે. 9-9 લીટર બંને ટાઈમ દૂધ આપે છે ભેંસ. ભેંસની કદ અને કાઠી એકદમ કમ્પ્લીટ છે. હાઇટ બોડીવાળી ભેંસ છે. ભેંસની જો કિંમતની આપણે વાત કરીએ તો 1,70,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. ભાઈનો ફોન નંબર, ગામ અને સરનામું સ્ક્રીન ઉપર આપેલું છે, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.